જય ભીમ, નમો બુદ્ધાય. દાડે દિવસે એસટીના અધિકારીઓના ત્રાસ વધતા જાય છે. જ્યારથી એસટીના કર્મચારીઓને આપણે ન્યાય અપાવવાનું ચાલુ કર્યું છે ત્યારથી મને એવું લાગે લાગતું હતું સ્ટાર્ટમાં, જ્યારે અમરેલી એસટીના કર્મચારીનો મુદ્દો અમે ઉપાડ્યો ને ત્યારે એવું લાગતું હતું કે હવે બધુંય બેસી જાય અને આ લોકો બધા સીધા થઈ જાય, પણ આ તો દાડે ને દાડે દિવસે તમને કહું બધું વધતું જ જાય છે. જેતપુર એસટી ડેપોના ડ્રાઈવર દેવજીભાઈ મારું નો ફોન આવ્યો હતો કાલે મને કે નરેશભાઈ, હવે હું છે ને દવા પીવું ને એટલી વાર છે, હવે મારે મરી જવું છે. કેમ કે જે એટીઆઈ, ડેપો મેનેજર અને ડીસી આ લોકો કોઈનામાં ધ્યાન દેતા જ નથી અને એટીઆઈ દ્વારા અમને એટલો માનસિક ત્રાસ આપવામાં આવે છે કે હવે મારે આત્મહત્યા કરી લેવી છે. એટલે આપણે દેવજીભાઈને સમજાવ્યું ભાઈ એવું કાંઈ ન કરવાનું હોય અને તમારો જે કાંઈ પ્રશ્ન છે એ આપણે સોર્ટ આઉટ કરી દેવું અને ડેપો મેનેજરને ડીસી હારે વાત કરશે. હવે એટીઆઈની સાથે આપણે વાત કરી તો એમણે આપણે થોડોક વ્યવસ્થિત જવાબ આપ્યો, પણ આજે ફરિયાદોનો જે તમને કહું ફરિયાદોનું બહુ વધી ગયું છે, પણ જોઈએ છે લગભગ હવે ભેગું થઈ જાય. ડેપો મેનેજર હારે વાત કરું છું તો ડેપો મેનેજર બરોબર વાત નથી કરતા અને મને એવું ક્યાં ના છો તમે, હું છો તમે અમરેલીના છો તો તમારા જેતપુરમાં શું છે? તો ડેપો મેનેજર ખાસ સાંભળી લે, આ દેશ મારા બાપનો છે અને હું સામાજિક કાર્યકર છું, સમાજનો નોકર છું. સમાજને જ્યાં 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 તકલીફ પડશે ને ત્યાં NARESH VALA આવશે. અને તમે અધિકારી બની બેઠા છો અને તમને ખ્યાલ નથી હોતો કે આ એક વ્યક્તિ સામાજિક કાર્યકર કહે છે તો એ વ્યક્તિ ગમે ત્યાં કોઈને તકલીફ હોય ત્યાં કામ કરતા જ હોય છે, એવું તમને ભાન નથી હોતું. કેમ કે તમે નોકરીએ ચડી ગયા છો ભણી ગણીને, પણ તમને સામાજિક જે જ્ઞાન હોવું પડે, જે દુનિયાદારીની ભાન હોવી પડે, એ ભાન હોતી નથી, એટલે તમે આવા પ્રશ્નો ન કરવાના પ્રશ્નો કરો છો. પછી ડીસી સાહેબને આપણે ફોન કર્યો તો ડીસી સાહેબે આપણી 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 વારે બરોબર વાત નથી કરી. અને ડીસી સાહેબને હું ન્યા સુધી કહું છું કે જે દેવજીભાઈ મારું રહ્યા એ એમ કહે છે કે સાહેબ હું મારા દવા પીવાનો દવા પી જાવ એટલી વાર છે, મારે આત્મહત્યા કરી લેવી છે. તો ડીસી સાહેબ એવું કહે છે કે તો પોલીસ સ્ટેશને ફરિયાદ કરી દે, મને શું છે? તો તમને હું ત્યાં જંતરાવા બેહાડ્યા છે? હે, તમને ત્યાં પદ આપ્યું છે, તમે જે અધિકારી બનીને બેઠા છો, કાંઈ હું બાપની પેઢી છે તમારી તો તમે લોકોને જવાબ નથી આપતા? આજે એક વ્યક્તિ આત્મહત્યા કરવાની તૈયારી કરે છે, તમારે હવે મરી જવું છે, અને તમારે અમારી જેવો કોઈ કાર્યકર તમને ફોન કરીને તમે એવો જવાબ દો કે પોલીસ સ્ટેશન ફરિયાદ કરી, પોલીસ સ્ટેશને ફરિયાદ કરી આવો, તો ભાઈ તમારો કર્મચારી છે તો પેલા તમને ન કહીએ અમે? હું માણસને મરી જવા દેવાનો છે કોઈને? અને ડેપો મેનેજર તો એવું કહે છે કે મને લેખિતની અંદર આપો ને તો હું કાર્યવાહી કરું, તો આગળ કંઈક કરું. હું રેકોર્ડિંગ મેકું છું ડેપો મેનેજરના ડીસીના બેયના, અને લોકો એને પૂછજો કે તમે આવા આવા વર્તન કરો છો લોકોની યારે? કોઈ તમને ભાન ભાન છે નહીં કે આપણે કઈ જગ્યાએ બેઠા છીએ, કેવા જવાબ આપવા પડે? અને સીયુજી નંબર, ભાઈ ઘરે ફોન લઈને વ્યા જાય છે સીયુજી નંબર, એટલે હું તમારા ઘર વપરાશ માટે સીયુજી નંબર આપ્યો છે? હું ડેપો મેનેજર એવું કહી શકું ઓન ડ્યુટી નથી તો સીયુજી નંબર ઘરે મેકીને ન જ ઓફિસે મેકીને જવાય ભાઈ, ઓન ડ્યુટી ન હોન તો. અને તમે નોકર છો, તમે બીજું કાંઈ છો જ નહીં. તમે લોકોના ટેક્સના પૈસાનો પગાર ખાવ છો ને તમારું ઘર એના એના અમારા થકી હાલે છે. ગમે ત્યારે ફોન કરીને તમારે જવાબ દેવો પડે. જો કે આપણે ફોન કર્યો છે, પછી આપણે ખબર નથી કે હું ત્યાં આગ લાગી હતી, પણ દેવજીભાઈની આજે પોરબંદર ખાતે જે સસ્પેન્ડ કરી, હાવ અનલીગલી સસ્પેન્ડ કર્યા છે ભાઈને, મેડિકલ અનફિટ, દવાખાનાની અંદર દાખલ, એક્સિડન્ટ થવું, આ બધું થયું, જાણ પણ કરેલી છે વહીવટને, છતાં એ ભાઈને ગેરહાજરમાં નામ લખ્યું છે, દોઢ મહિનાનો પગાર નથી આપ્યો. એટલે આવું બધા ઘણા ઘણા પ્રશ્નો ભાઈએ કીધા હતા. અને આપણે ફોન કર્યો તો હવે કહે છે, ભાઈનો ફોન આવ્યો તો હમણાં દેવજીભાઈનો કે નરેશભાઈ તમારા ફોનથી એ લોકોએ મારી પાછી અહીંયા જેતપુર ખાતે બદલી કરી નાખી છે. હવે એ તો આપણા ફોનથી કરી હોય કે હું કામ કર્યું હોય આપણને ખબર નથી, પણ આવું બન્યું છે. અને આ ડીસીનો, ડેપો મેનેજરનો આ રેકોર્ડિંગ મૂકું છું, ફોન નંબર મૂકું છું, અને સમાજના લોકોને પૂછો. અને જ્યાં સુધી સમાજના લોકો આજે સરકારી કર્મચારી છે એ લોકો બિચલા બંધાઈ ગયેલા હોય છે કે આપણે કંઈક બોલશું તો આ લોકો આપણી વિરુદ્ધ કંઈક પગલાં લે, પણ જ્યાં તમારી વિરુદ્ધ ગેરકાયદેસર રીતે પગલાં લઈને ત્યાં અમારી જેવા કાર્યકરો ઊભા જ છે. કોઈને બાપથી બીવાની જરૂર નથી અને આપણે ક્યાંય ગુલામી કરવા જતા નથી, આપણે નોકરી કરવા જઈએ છીએ અને આપણી મહેનતની કમાણી લઈને કમાણી આપણે કરવાના છીએ. કોઈ ઈ કોઈ આપને કોઈ મફતમાં નથી પગાર આપતા, તો એનાથી ડરીને રહેવું પડે. અને બીજી બેન દીકરીઓના ઘણાના મારામાં કોલ રેકોર્ડિંગ આવ્યા છે, વાયા મીડિયા કોલ રેકોર્ડિંગ આવ્યા છે કે છોકરીઓની છોકરીઓનું શારીરિક શોષણ ત્યાં જેતપુર ડેપોમાં થાય છે.
જે તમને કહું માંગણીઓ, અભદ્ર માંગણીઓ કરવામાં આવે છે, પણ પુરાવા થોડા લગભગ ટૂંક સમયમાં જ આવે છે અને તમારા બધાના ભાંડા ફોડી નાખી. શાંતિ રાખો. તમે બીજાને ડિસમિસ સસ્પેન્ડ કરવા, ખોટી રીતે ડિસમિસ કરવા, કોકના પેટ ઉપર પાટા મારવા, પણ એટલું ખાસ યાદ રાખજો કે તમારા પેટ ઉપર પાટા ન લાગે. આ રેકોર્ડિંગ મૂકું છું, ડીસીના ડેપો મેનેજરના નંબર મૂકું છું અને ખાસ ત્યાંની જે મહિલા જે કર્મચારી છે ને જેતપુર ડેપાની, વાયા મીડિયા ફરિયાદો બહુ એવી છે, છોકરીઓ બહુ બીવાય છે, પણ બેન કોઈને બીવાવાની જરૂર નથી. મારો નંબર છે છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ, મને પર્સનલી ફોન કરો. આજે તમે લડશો નહીં તો આ લોકો તમને તમારું શારીરિક શોષણ કરશે. તમારા મા બાપની ઇજ્જત તમે જોવો. આજે તમે નોકરી કરવા જાઓ છો ત્યાં કોઈની કોઈના કોઈને રખાયત બનવા નથી જતા, તો એ નાલાયકના પેટના ત્યાં તમને રખાયત બનાવી બનાવીને રાખવા માગે છે. ખુલ્લીને બહાર આવો એમાં તમારી કઈ ઇજ્જત નથી જવાની. તમારી ઇજ્જત બચાવવા માટે તમે બહાર આવશો ને તો જ ઇજ્જત બચશે, એટલું ખાસ યાદ રાખજો. કેટલોક સમય તમે તમારું શોષણ કરાવશો? એવાય ફોન આવે છે કે અમુક છોકરીઓ એના તાબે થઈ જાય છે. તો બેન તમે તમારી મા બાપની ઇજ્જત તો જોવો, તમે હું ત્યાં કોકના તાબે થવા જાવ છો? નોકરી કઈ તંબુરે મારે, તમારી નોકરી જાય નહીં, તમને ગેરંટી આપું છું, નોકરી એની જાય, પણ તમે ખોટી રીતે તમારું શારીરિક શોષણ થાય છે એ બંધ કરાવો. તમારે ખુદને જ બંધ કરાવવું પડશે. અને જ્યાં જરૂર પડે NARESH VALA ઊભો રહે તમ તારે, બિલકુલ કોઈના બાપથી ડરવાની જરૂર નથી. સાંભળો રેકોર્ડિંગ અને આ લોકોને પૂછો તમે આવું કેમ કરો છો. અને આગળ પણ દેવજીભાઈને કોઈ જાતની તકલીફ પડશે ને તો NARESH VALA રાત્રે બાર વાગે આવીને ત્યાં ઊભો રહે અને તમારે ચેમ્બરમાં આવવા આવવું કેમ એ વિચાર કરો.
હા દેવજીભાઈ, જય ભીમ.
હા, એ બી નરેશભાઈ, હવે સાહેબનો મને ફોન આવ્યો હતો
હા
જેતપુર ડેપામાંથી.
હા
તો અમારે બીજે ટીઆઈ સાહેબ છે, પટેલ સાહેબ છે, પરસોત્તમ વાલાણી.
હા હા
મને એવો ફોન આવ્યો કે ભાઈ તમે કે હાજર થઈ ગયા પોરબંદર?
હમ
હું સાહેબ હાજર નથી, પણ મારા થોડુંક છોકરાને દવાખાને જેવું હતું એટલે મજા જેવું તો દવાખાને તો હું
હમ
હું નથી ગયો, હું છોકરાને મજા નથી.
બરોબર.
તો સાહેબે મને એવું કે તમે જઈ આવો, તમારો ઓર્ડર થઈ ગયો જેતપુરનો કે
હમ
આજે થઈ આવો પાછું જેતપુર મેં વહી આવો, એવી રીતે મને વાત કરી.
બરોબર છે. એટલે ટીઆઈ સાહેબ એમ?
તે અમારા પરસોત્તમભાઈ વાલાણી કરીને સાહેબ છે.
હા.
હવે હું થયું ભગવાન, તમે ડીસી સાહેબને અને ડેપો મેનેજર દિલીપભાઈને ફોન કર્યો હોય બરાબર, તે પછી તે પછી એવું કંઈ કરીને મગજમાં થયું હોય તો કદાચ બદલી મારી કરાવી હોય
હા હા.
તમારા વતી જરા કહીને બે શબ્દ તમે કીધા હોય છે, તમારો આભાર.
ના ભાઈ ના, એમાં આભારનું કાંઈ ન હોય દેવજીભાઈ.
બરાબર.
હા
આપણે તો ફોન કર્યો છે અને જો થઈ જાય, તમારું કામ થઈ જાય અને તમે જે તમને તમારી ઉપર જે અન્યાય થતો હોય એ અન્યાય કરવાનું બંધ કરી દે તો આપણે બીજો શું વાંધો હોય?
હા સાહેબ, અન્ય મારે માથે સાહેબ છ મહિના તો અન્યાય છે, હું કંટાળી બીજું હું સાહેબ.
બરોબર છે.
તો રીત હોય ને કોઈ બે મહિના બે પાંચ દી દસ દી હોય, છ મહિના મને હેરાન કરે.
બરોબર છે. ના ના, આ તો કાલે મેં જે તમે દિલીપભાઈનો નંબર આપ્યો ને, દિલીપભાઈ વાત કરી તો દિલીપભાઈ એમ કહેતા હતા કે એ દારૂમાં પકડાણા છે ને ફલાણું ને ઢીકડું અને એવું બધું કહેતા હતા.
બરાબર. ના ના ના, એ ખોટી વાત છે. તમે મારે કામ હોય ડેપોમાં મને પૂછી લ્યો કે આ દેવી મારું નોકરી કરે એમ કરતા કે દારૂ પીને ઝઘડા કરે. તો હું સાહેબ તમને હું કહું, દારૂ પીને હું ડેપોમાં જાઉં ને તો મને નોકરી જ ના આપે, મને પોલીસને હવાલે કરી દી.
પણ એમ નથી છે, ભરતભાઈ તો એવું, ઓલા સોરી દિલીપભાઈ તો મને એવું કહેતા હતા કે દેવજીભાઈ અવારનવાર ડેપોની અંદર નોકરી આવે છે તો દારૂ પીને આવે છે.
હા.
આ આ આ વાત કેટલી સાચી છે?
ના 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 ના, એ સાહેબ એ વાત ખોટી છે. બરાબર સાહેબ, દારૂ મફત આવે સાહેબ. હાલો ગયો, મારા નાના નાના છોકરા, મારું પરિવાર આની માથા તો હાલો ગયો. મારે જમીન નથી કે મારે દુકાનો નથી કે મારે કંઈ નથી ગયો, આની માથે છે.
પણ જોકે જોકે એ તો હું દિલીપભાઈની વાતથી સહમત નથી. એનું કારણ છે કે
હમ
મારું આખું મારું આખું ફેમિલી એસટીમાં જ નોકરી કરે છે અને જો એ દારૂ પીને નોકરી જતા હોય તો કોઈ એટીઆઈ નોકરી ન લખે.
હા હા
અને અત્યારે તો એવી સિસ્ટમ થઈ ગઈ છે કે દારૂ ન પીધા હોય ને તોય એસટીના એસટીના જે અધિકારીઓ છે ને એ લોકો ડ્રાઈવર કંડક્ટર દારૂમાં ખોટા કેસમાં હોતે ફિટ કરેલા એવા મારી પાસે દાખલા છે.
હા હા હમ હા
બરોબર, એટલે એ નોકરી જ ન આપે.
છે એમાં શું સાહેબ કેવું છે,
એટલે એ વાતથી તો હું સહમત નથી, પણ તોય મેં કીધું દેવજીભાઈ એટલે વાત તો કરું, પણ તમારો અત્યારે ફોન આવ્યો તો મેં કીધું વાત કરું.
જો સાહેબ એમાં એવું છે, દારૂ પીને તમને ખબર પડે, અધિકારીને ખબર પડે, ડેપો મેનેજરને, તો અમને મશીન મરાવે, બરાબર.
હમ
પછી પોલીસ ખાતું બોલાવે અમારે, પછી અમને સજા કરે, અમારે બદલી કરે, અમારું એગ્રીમેન્ટ બંધ કરે, એવું બધું સાહેબ કરે.
હમ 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 હમ
આમાં હું કોઈને મજા આવતી હોય દારૂ પીને હાલો કયું છે, એમાં એટલા મુસાફર હોય, બાવન ત્રેપન જણા ભેળા હોય, ના પેસેન્જરને શું હાલો ગયું દારૂ પીને કોઈ જાય, એ વાત ખોટી છે.
હમ હમ હમ. ના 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 ના, એટલે એ તો મારી વાત સાંભળો, ભલે એ તો બરોબર છે, તો લીગલી પ્રોસેસ થતી હોય ને તમે કાંઈ થોડાક ફોલ્ટમાં હો તો અમે લોકો તમને સહકારી ન આપીએ.
હમ
આ તો મને તમે એવું કીધું ને કે નરેશભાઈ મારે હવે દવા પીવા સિવાય કાંઈ રસ્તો નથી, એટલે મેં થોડુંક તાત્કાલિક સાહેબને ફોન કર્યો.
હા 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 તો મને તો બીજા સાહેબ બીજા ભાઈ છે ને, પછી નામ મને આપ્યું હતું કે ભાઈને ફોન કરી, ભાઈ કામ સારા કરે છે, બધીનો બધી સમાજના કામ કરે છે, કોઈ પણ સમાજ હોય અન્ય થતું હોય તો અહીંયા આવે, બરાબર. એટલે મેં તમને ભાઈ તમારો ફોન તમને કર્યો,
ના ભાઈ ના, એ તો કામ તો ભાઈ સમાજ, તમે તમે તો સમાજના નોકર છે, કામ કરવાના જ હોય અમારે.
બરાબર.
પણ ટૂંકમાં શું છે કે તમારા ડેપો મેનેજર થોડીક વાયડાઈથી વાત કરી હતી, તમારા ડીસી સાહેબ રહ્યા ને એ થોડીક જવાબ નહોતો બરોબર દીધો.
હા
એટલે એ તો હું હમણાં સાહેબને હોતે સોશિયલ મીડિયામાં ચડાવું છું કે આજે સીયુજી નંબરની અંદર સીયુજી નંબર તમને સરકાર એ લોકોને ફોન નંબર આપે છે શું કામ?
હા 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 હા
લોકોની હારે વાત કરવા, જે કાંઈ પ્રશ્નો કોઈ લોકોને કાંઈ તકલીફ હોય તો તેમને ડાયરેક્ટ ફોન કરી શકે. તો આજે એ એમ કે કે હું તમારા ડેપો મેનેજર એમ કહેતા હતા કે હું રજા હું અત્યારે ઓન ડ્યુટી નથી, તો ઓન ડ્યુટી નથી તો તમે ફોન હું તમને ઘરે લઈ જવા સારું સરકારે આપ્યો છે?
હા ના ના, ફોનમાં વાત તો કરવી જ પડે ને, કોઈ પણ અધિકારી ફોન કરે.
બરાબર.
હા હા
એટલે ના ભાઈ ના, એ તો હું હમણાં મારી રીતે હું જોઉં છું, પણ તમારું કામ થઈ ગયું એટલું ખૂબ ખૂબ સારું કહેવાય, બીજું તો હું.
હમ હમ સાહેબ મને બીજું એક કામ છે, જરાક ત્યાં જરાક ભલા મને કહી દો, મને હેરાન ન કરે.
હમ ના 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 ના, એ તો હવે એ હેરાન કદાચ કરે ને તો તમ તારે અમે બેઠા છીએ, એમ કાંઈ કોઈ આપણે છે ને કોઈથી ડરી નથી જવાનું.
મારા સાહેબ નાના નાના છોકરા છે. હા
અને તમે નોકરી કરવા જાવ છો, કોઈની ગુલામી કરવા નથી જતા દેવજીભાઈ, એટલે ડરવાનું કોઈ નો.
હા હા હા. તો મારા હું છે જો તો કેવું છે, મારા નાના નાના છોકરા છે, મારો એક પરિવાર નાનું છે, મારે કંઈ મિલકત નથી, આની ઉપર મારું ઘર હાલે, બરાબર.
હમ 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 હમ
હવે હું તો કાંઈ નોકરી જાઉં તો આપણે ખોટા ખોટા ગેરહાજર નાખી દે, તો જો ત્યાં ન જાઓ ત્યાં મને મોકલાઈ ગયો, બરાબર.
હમ હમ જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો દેવજીભાઈ, તમારે જે કાયદેસર નોકરી થતી હોય ને એ તમારે નોકરી ફરજિયાત કરવાની જ હોય, બરોબર?
હા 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 કરવાની, બરાબર. હા
હા, એમાં આપણે એમાં તમે અમને ખોટી રીતે ફોન કરો ને તમે અમને ગેરમાર્ગે દોરો એ વ્યાજબી ન કહેવાય. પણ આ તો હું તમને શું કહું છું કે તમને બધાયને જ બધાયની હારે જે રીતે નોકરી લખતા હોય અને કોઈની હારે ઊંચ નીચ ન રાખતા હોય, બરોબર?
હા યાદ મેં ન હા હા હા
એટલે એવી રીતે જો નોકરી લખતા હોય ને તો તમારે નોકરી ફરજિયાત જવું પડે. પછી જો કદાચ તમને કદાચ કાંઈક તકલીફ હોય, માનો કે તમને શારીરિક તકલીફ છે, તમે કોઈ બીમારીથી પીડાવ છો, તો પછી એના તમારે અનફિટ જે સરકાર હોસ્પિટલના જે કંઈ રિપોર્ટ હોય એ રિપોર્ટ તમે જમા કરાવી દો અને ત્યાં બતાવી દો કે ભાઈ મારથી આ નોકરી નથી થાય એમ, બરોબર?
ના ના કર હા કરવાની ફરજિયાત, પાક્કું પાક્કું. હમ હા હા
એટલે શું છે, અમે અમે લોકો તમારું સાચું હોય ને તો અમે લડી શકીએ, પછી તમારું ખોટું હોય અને અમે કોઈ અધિકારીને ખોટી રીતે ઓલું કરી એ અમને ગમતી વાત ન હોય.
ના ના એ રિપોર્ટ તો મેં અહીંયા મોકલાવ્યા છે, આરપીટી કરી દીધી, બરાબર, મોકલાવી દીધા. મારો પગાર નથી એવો દોઢ મહિનાનો, બરાબર.
હમ હમ
મારે એ વાતમાં મેં મારે ઘરવાળીની વીટી વેચી નાખી સાહેબ, વાત માનજો.
એટલે એટલે એમ નથી, તમે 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 મહિનો દોઢ મહિનાનો પગાર કયા કારણોસર નથી આવ્યો?
એટલે હું સાહેબ મારે એક્સિડન્ટ થઈ ગયું હતું ગાડી, મારે ભટકાણું હતું ખોટિયા, બરાબર.
બરોબર. હા
તો મારે છાતીમાં ફ્રેક્ચર થઈ ગયું હતું, તે મારા પાટો આવ્યો દોઢ મહિનાનો.
હા
તો હું સાહેબ મહિનાથી પચીસ છવ્વીસ દી હતા ને તો નોકરીમાં વયો ગયો હું.
હમ એટલે એમ નથી, જે જે તે સમયે તમારું એક્સિડન્ટ થયું ત્યારે તમે આપણે વહીવટને જાણ કરી હતી?
પછી કેવું છે કે મારાથી સડાતું નહોતું ગાડી બસમાં. હા હા
તમે
હા જાણ કરી હા.
જાણ કરી હતી કાંઈ? તો પછી એ લોકોએ તોય તમારું ગેરહાજરમાં નામ લખ્યું હતું?
એ એ લોકો એમ કે આ ભાઈ ખોટું બોલે, ખોટા બોલે, આ પી પીને પડ્યા ખોટું બોલે એમ કી.
અચ્છા, એ પીન પડ્યો કે હું ધાબા ઉપરથી પડી ગયો એ ઈ એને ક્યાં જોવાનું છે? તમારું એક્સિડન્ટ થયું
ના જોતા નથી એ છે ને સાહેબ, કોઈનું સાંભળતા નથી, બરાબર.
હતું. બરોબર.
તમે એને ફોન કરો બાજુ હું નહીં, મને મજા નથી કે હું પડી ગયો કે આમ થયું તેમ થયું, એ સીધું છે ને સાહેબ લાલ લીટીમાં તમારું નામ ગેરહાજરમાં નાખી દે, કોઈ પણ હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ હોય.
હમ બરોબર.
એમાં અમારા સમાજનું તો એને સાહેબ દેશી સમાજનો તો બહુ વિરોધ કરે.
કાંઈ વાંધો નહીં, આપણે છે ને હમણાં તમારા સોશિયલ મીડિયામાં તો સમાજ એને પૂછશે કે ભાઈ તમે આવી રીતે કેમ કરો છો. અને હવે તમે કાંઈ વાંધો નહીં, તમે અત્યારે તમારે જે હાજર થવાનું હાજર થઈ જાઓ, અને હવે આગળ કોઈ જાતની તકલીફ તમને પડે તો તમે તારે બિંદાસ ફોન કરજો, પણ તમે ક્યાંય ખોટા ન હોવા પડો એ ખાસ ધ્યાન રાખજો,
હા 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 ના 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 આપણા સાચા છે સાહેબ, સાચા છે, બરાબર છે.
બરોબર? અને બીજું કે તમે જે કાલે દવા પીવાની જે વાતો કરતા હતા ને એ બધું બંધ કરી દેજો.
હા હા
આપણે દવા ન પીવાની હોય, આપણે લડવાનું હોય.
હા પણ સાહેબ એવા આમાં કંટાળ્યો, મારે એમાં ઘર હાંકવું હોય કે મને ઘરે કીધે બરાબર નોકરીએ જાઓ, મારે નોકરી મને આપતા નથી, બરાબર છે.
હમ
એક વાર મારા દવા ચાલુ, મને કૃષ્ણનગર સાહેબ મોકલે છે. શું કરવાનું? મેં મારા બે બે મારા વાળા કરી દે તોય મને મોકલે કે તારા પંદર દિવસ એમાં.
તમારે તમે મને કાલે વાત કરી છે કે તમને મગજની કાંઈક તકલીફ છે અને બીપી છે, તો જે જે કાંઈ રિપોર્ટ છે ને એ રિપોર્ટ તમે તમારા ડેપો મેનેજર, ડીસી અથવા એટીઆઈને જેને આપવાનો હોય એને આપી અને તમારી નોકરી ફેરવી નાખો.
હા હા હા
નો નોકરી ફેરવે ને તમને કાંઈ તકલીફ હોય ને છતાં તમને હેરાન કરે તે તમે મને ફોન કરજો.
હા, તે વાંધો નહીં, હાલો તમને ફોન કરી, બરાબર.
બરોબર? બાકી બીજા કોઈ આપણો પરિવાર છે, આપણો બાળ બચ્ચા છે, અને આપણે ખોટી રીતે કાંઈ જો દવા પીને આપણે મરીએ તો એ લોકો કાંઈ તમને બંધવી નથી દેવાના.
ના ના ના, એ વાત સાચી.
બરોબર? એટલે એ લોકો જે રાગ દ્વેષ રાખતા હોય, આપણે આપણા પરિવારનો વિચાર કરવાનો.
હા હમ ના ના, તમે એટલી મહેનત ભાઈ સાહેબ, મહેનત મહેનત કરી ઘણું, તમારો આભાર છે.
એટલે ટૂંકમાં ધ્યાન રાખવું આપણે. ના ભાઈ ના, એમાં આભાર કાંઈ નહીં, અમે નોકર છીએ ભલામણા યાર.
ના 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 ના, એ તો ઘણું તમે કર્યું યાર વાતો.
હવે
હું તો કંટાળી ગયો, દવા પીવાની ચક્કર આવી ગયો.
ના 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 ના, એમાં દવા બવા પીવાની જ ન હોય. આપણે આપણા બાળ આપણા જે બાળકો છે ને એનો વિચાર કરવાનો હોય.
હા એટલે
કોઈની હિસાબે દવા થોડી પી જવાની, આપણે લડવાનું હોય ભલામણ. આપણે થોડા કાંઈ આપણે બાબા સાહેબ આંબેડકરના વંશજો છીએ, આપણે થોડા હારી.
ના ના, એ તો છે આપણા સમજની વાત બરાબર છે. તો કાલે હું આજે થઈ આવું, ઓર્ડર લઈ આવું.
હા,
મને ફોન આવ્યો ડેપોમાંથી, બરાબર.
ભલે ભલે દેવજીભાઈ.
હા ભલે ભલે.
હલો.
નમસ્કાર સાહેબ,
હા
NARESH VALA વાત કરું અમરેલીથી સાહેબ.
હા
હેલો,
હા બોલો.
NARESH VALA વાત કરું સાહેબ.
હા બોલો.
સાહેબ, તમારા એટીઆઈની જેતપુર ડેપોમાંથી બહુ એટલે બહુ ફરિયાદ આવી છે.
હા
તમારા એટીઆઈ ડ્રાઈવર કંડક્ટરને સારી રીતે જેમ સારું લાગે એવી રીતે હેરાન કરે છે.
એમ
હા,
NARESH VALA એટલે હું ત્યાં શું છો તમે?
સામાજિક કાર્ય કરશું, સામાજિક કાર્ય કરશું.
હે બરાબર.
હમ
એટલે જુનાગઢ વિભાગને અમરેલીને શું લેવા દેવા એમ?
એટલે કેમ અમરેલીને હું લેવા દેવા એટલે?
એ અમરેલીવાળા જુનાગઢવાળાને જોવાનું હોય ને, પ્રશ્ન હોય જે પણ એ યુનિયન લેવલ એ લોકો જ હોય.
એટલે ના ના, એવું ન હોય સાહેબ.
હમ
એવું ઓલાનો પ્રશ્ન હોય તો જુનાગઢનો હોય તો જુનાગઢ એવું ન હોય
મને હજી કોઈ એવી ફરિયાદો મળી નથી, એટલે મારે એના ઉપર આગળ વધવું કેમ?
સાહેબ. તમને અવારનવાર ફરિયાદો એસટી ડેપોમાંથી, તમારા જેતપુર ડેપોમાંથી અઢળક તમને ફરિયાદો કરેલી છે એટીઆઈ વિરુદ્ધ.
મને કોઈ ફરિયાદ હજી નથી આવી, કારણ કે હું તો હજી આવ્યો એના હજી દોઢ મહિનો થયો.
તમે આવ્યા એને દોઢ મહિનો થયો, વાત તો બરોબર છે.
હમ
તમે સાહેબ એસસીમાંથી છો ને?
હે
એસસી છો ને?
શું?
એસસી છો ને? એસસી.
હા, હું ખુરશી ઉપર બેઠો હોય ને ત્યારે એ બાબતનું કંઈ મગજમાં નથી લેતો.
સરસ સરસ સાહેબ, લ્યો એ તો બહુ સરસ વાત તમે કરી. પણ સાહેબ, ના ના સાહેબ, સરસ સરસ વાત કરી.
મારા માટે બધા સરખા જ હોય.
મને એ રીતની વાત મળી કે સાહેબ એ તમારી કાસ્ટના છે. મેં કીધું કાસ્ટનું કાંઈ ન હોય એવું, પણ એ કે અવારનવાર એ કે ફરિયાદો કરીએ છે નરેશભાઈ, પણ એટીઆઈ એનું મનમાની કરે છે, એના લાગતા વળગતા એના જે બધા લાગવગ વાળા હોય કે એને વ્યવસ્થિત નોકરીઓ આપે છે ને અમારે એ કે વારા પ્રમાણે નોકરી આવે તો એ કે અમારે ડબલ કરવાની, એના હોય એને નહીં મોકલવાના.
બરાબર. હમ બરાબર.
અને એક ભાઈએ તો મને અત્યારે એવું કીધું છે કે સાહેબ હવે હું છે ને દવા પી જાઉં ને એટલું જ બાકી છે.
ક્યાં જેતપુર ડેપોમાં છે ભાઈ?
આ જેતપુર ડેપોમાંથી સાહેબ.
એમને કહેજો મને રૂબરૂ મળે, મારી સાથે થોડી વાત રજૂઆત કરે તો મને ખબર પડે ને કે ખરેખર બાબત શું છે, કેમ છે એ બધું.
હા તો સાહેબ કાંઈ વાંધો નહીં.
હજી સુધી મારી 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 પાસે વ્યક્તિગત રીતે કોઈ રજૂઆત લઈને આવેલું નથી, એટલે મારે એની ઉપર આગળ પછી પેપર ઉપર કેમ વધવું, કારણ કે પેપર ઉપર કોઈ રજૂઆત આવતી નથી.
પણ સાહેબ એ લોકો તો મને એવું કહે છે કે અમે અરજીઓ ને બધું બહુ કર્યું છે એમ, અને લગભગ ડ્રાઈવર કંડક્ટર.
હમ જે તે ટાઈમે કરેલું હશે એ વાત અલગ છે, પણ મારા હાથ ઉપર અત્યારે કોઈ અરજી નથી. હું આવ્યા પછી કોઈ રજૂઆત મને નથી મળી.
તો સાહેબ આપણે એ અરજી જે પેન્ડિંગ હોય એ સાહેબ જોઈ લો ને સાહેબ ફરિયાદ ને એ.
પેન્ડિંગ પેન્ડિંગ બાબતે મારે હું ન જોઉં, મને હવે પછી કોઈ મળે ને તો હું હું એવો માણસ છે કે જૂનું શું થયું એમાં બહુ રસ નથી લેતો. મારા હાથ આવ્યા પછી નવું શું થાય છે એમાં હું વધુ ધ્યાન આપું.
બરોબર છે સાહેબ.
તો મારી નજર સામે થાય ને સાચું, બાકી બધું ખોટું.
હા તો એ જે એટી એરિયા ને એ યુનિયનના કંઈક ખાસ માણસ છે બરોબર.
હમ
અને જે પોણા બે પોણા બે વર્ષથી પોણા બે વર્ષ.
હા, એ તો એ તો બધું બરાબર, કારણ કે અહીં દોઢ દોઢ વર્ષથી એમ સમજો કે કોઈ ડેપો મેનેજર જ નહોતું.
હા એ તો મને ખ્યાલ નથી.
બરાબર, હું સીધો નલિયાથી સીધો અહીં મુકાણો, એટલે મને વાયા વાયા આવા આ વાયા વાયા આવા મેસેજો મળતા હોય કે આવું કરે છે તેવું કરે છે, પણ મોઢાની વાત બહુ ધ્યાનમાં ન લેવાતી હોય.
હા એ તો મને કીધું કે સાહેબ નલિયાથી આવ્યા છે.
પેપર ઉપર હોય ને ખરેખર એ બાબતો થઈ હોય ને તો આપણે થોડું માનવામાં આવે કે ભાઈ આવું ખરેખર થતું હશે.
પણ સાહેબ એવું નથી હોતું કે તમને પેપર ઉપર દે તો જ તમારે કાંઈક કાર્યવાહી કરાય.
હમ
સાહેબ આપણે આપણી રીતે ડેપો મેનેજર છીએ તો પછી આપણી રીતે કંઈક થોડુંક જોઈ લેવાય ને ભાઈ.
તમે તમે મને મારું કામ નહીં સમજાવો, હું પેપર ઉપર હોય તો જ આગળ વધું છું, બાકી વધતો નથી.
સાહેબ તમે આડાઅવળી વાત કરશો ને તો નહીં ભેગું થાય.
તો કંઈ વાંધો નહીં, રાખી દો.
કોઈ એમ કઈ રાખી દો એમ નહીં.
હા બોલો.
સાહેબ તમે ફોન નો કાપી નાખો મહેરબાની કરીને કેવું છું.
અત્યારે હું બાઇક ઉપર છું, પછી વાત કરો, ઓફિસનો ટાઈમ નથી મારો, રાખું છું.
એટલે એટલે તો પછી શિવજી નંબર. નમસ્કાર સાહેબ.
હલો, નમસ્કાર.
સાહેબ NARESH VALA વાત કરું અમરેલીથી, સામાજિક કાર્યકર.
હા બોલો.
સાહેબ આપણા જેતપુર ડેપોની અંદર ડ્રાઈવર કંડક્ટરની સાહેબ ફરિયાદો તમારા એટીઆઈ વિરુદ્ધ બહુ આવી છે.
હમ હમ હમ
આપણે એટીઆઈ દિલીપભાઈ કરીને છે ને,
હમ હમ
હવે સાહેબ એ ડ્રાઈવર કંડક્ટરને બહુ ખરાબ રીતે હેરાન કરે છે. આજે એક
એટલે ડીટીઓ સાહેબને વાત કરી લો ને, ડીટીઓ સાહેબ જોઈ લેશે.
એટી સાહેબ એટીઆઈ સાહેબ તો ઠીક છે, ડેપો મેનેજરને ફોન કર્યો ને,
હં નહીં, ડીટીઓ સાહેબને જોઈ લો, ડીટીઓ સાહેબને અને ડેપો મેનેજરને વાત કરો ડાયરેક્ટલી મને કીધા.
ડેપો મેનેજરને વાત કરી, ડેપો મેનેજર વ્યવસ્થિત વાત કરતા નથી સાહેબ.
હા તો તમે મોકલી આપો જે ફરિયાદ હોય અહીંયા.
હે હે
હા, ફરિયાદ જે બાબતની હોય ને એ મોકલી આપો ને વિગતો, હું જોવડાવી લઈશ.
સાહેબ એની ઈ જે એટીઆઈ છે ને, એટીઆઈની વિરુદ્ધ અઢળક ડ્રાઈવર કંડક્ટરે ફરિયાદ કરી છે, કોઈ એની વિરુદ્ધ કાર્યવાહી કરતું નથી.
હમ જોવડાવી લઈશ. હં, જોવડાવી લઈશ.
સાહેબ, બહુ મહત્વની બાબત છે અને સાહેબ ગંભીર બાબત છે એટલે તમને ફોન કર્યો છે સાહેબ.
એટલે જે આ બહુ મહત્ત્વની બાબત, વાત સાચી વાત છે. હું અત્યારે એક મિટિંગમાં બેઠો છું, તમે બધી મને ફરિયાદ મોકલી આપો. મારાથી કંઈ કાગળ ઉપર કે તમારા ફોન ઉપર ચર્ચા નહીં કરવાની હોય. એને જે પણ મહત્ત્વની બાબત છે એને તપાસ સોંપીશું અને એમાં જે પુરવાર થશે એ મુજબ કાર્યવાહી કરીશું.
એટલે સર સાહેબ તો દવા પી જાય એમ છે, દવા પીવડે પીવા દે પીવા દેવી છે ને તમારે?
હં, તો પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દો. શું કરવા દવા પીવડાવવી પડે? પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દો.
અરે પણ એટીઆઈ ના ત્રાસથી આજે એટીઆઈ ના ત્રાસથી એક વ્યક્તિ દવા પીવાનું શરૂ કરી ગયો છે.
તમે મારી જોડે વાત ના કરો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપો ભાઈ, અહીંયા વાત ના કરો.
કાંઈ વાંધો નહીં.